સુરતમાં ટ્રાફિક ક્રેનની મોકાણ. ડિંડોલીમાં ટ્રાફિક ક્રેન વાળાએ પાર્કિંગમાંથી ગાડી ઉપાડતા હોવાના આરોપ સાથે મહિલા અને ક્રેનવાળા વચ્ચે બોલાચાલી થતા મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો.
એકમાત્ર સુરતમાં વાહન ચાલકો ટ્રાફિકના નિયમો પાળી રહ્યા છે. રસ્તા ઉપર ટ્રાફિક સિગ્નલોનું પાલન કરવામાં આવી રહ્યા છે, ત્યારે ટ્રાફિક ક્રેનવાળા અને મહિલા વચ્ચે બોલાચાલી થઈ હોવાની ઘટના સામે આવી હતી. ડિંડોલીમાં ટ્રાફિક ક્રેનવાળાએ પાર્કિંગમાંથી ગાડી ઉપાડતા હોવાનો આરોપ સાથે મહિલા અને ક્રેનવાળા વચ્ચે બોલાચાલી થતા મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. આજે સવારે ડિંડોલી વિસ્તારમાં પાર્કિંગમાં મૂકેલી મોપેડ ટ્રાફિક ક્રેન ઉઠાવી ગયાના આક્ષેપ સાથે મહિલાએ હોબાળો મચાવ્યો હતો. ત્યાં પોલીસ દ્વારા મહિલાને અપશબ્દો બોલવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યા હતા. સામાન્ય જીભાજોડી થતાં મહિલા ઉગ્ર બની ક્રેન ઉપર ચડી ગઈ હતી. પાર્કિંગમાંથી ગાડી ઉપાડી છે અને મારે ગાડી આપો કહી હોબાળો મચાવ્યો હતો. ટ્રાફિકે ક્રેન ઉપર ચડેલી મહિલાને જોઈ લોકટોળું એકત્રિત થયું હતું. આખરે આ સમગ્ર મામલો ડિંડોલી પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.